જય માતાજી મિત્રો, ફરી નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે સવાર સવારમાં વરસાદ આવી ગયો છે. જોરા છો, સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો સવાર સવારમાં આવી ગયો છે વરસાદ. તો અમે હવે નીકળી ગયા છે બહાર, વરસાદ થોડો ઓછો થઈ ગયો છે.
ઓહો હો, આ તો ચીકુ લપટ જ નહીં. મોસમ તો હારો પણ પગમાં તો કપચક વાગે છે ને જબરદસ્ત.
તો મિત્રો, આપણે વરસાદ બંધ થઈ ગયો હતો અને આપણે આજે વોટિંગનું છે તો વોટ આપવા માટે ગયા હતા અને આ વોટ આપીને ઘરે આવી ગયા છીએ અને હાલ તો મૂક્યા છીએ. જોઈ રહ્યા છો, વોટ આપીને આવ્યા છે. આપણે નિશાન આપણે કરી દીધું છે. સવારના ગયા હતા, વરસાદ તો બહાર બંધ થઈ ગયો છે. તો મિત્રો, હવે સાંજનો સમય થઈ ગયો છે અને અમે જઈએ છીએ જોગણીમાના દર્શન કરવા ખેતરમાં. તો આજે રવિવાર છે એટલે તો હાલ તો અમારા ગામને ત્યાં પુલ છે, ત્યાં ઊભા છીએ. ત્યાં છે હનુમાન દાદાનું મંદિર, એ દેખાશે નહીં. અહીંયા છે નદી. જે વાતાવરણ કેવું થઈ ગયું છે વરસાદનું.
તો હવે ચાલો જઈએ મંદિરે. કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો. મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ મંદિરે. તો મિત્રો, આ છે મંદિર. હવે અમે પહોંચવાયા છીએ મંદિરે. આ છે જોગણી માનું મંદિર. જય મા. મિત્રો, આ છે મંદિર આપણે જોગણી માનું. આ નાનું મંદિર છે. શું મિત્રો, ખેતરમાં મંદિર છે. આ મોટું છે, પાછળ નાનું મંદિર છે અને આ બે બાજુ લીમડાના ઝાડ છે. જોઈ રહ્યા છો, બેહવા માટે બોકરા પણ છે અહીંયા. અને વરસાદ પણ આજે તો અંધારીને આવ્યો છે. ખેતરમાં વાતાવરણ આજે કેવું છે જોઈ રહ્યા છો. લીમડો પણ મોટો છે મંદિર પાછળ. વરસાદની ફૂલ તૈયારી છે, જોઈ રહ્યા છો. ત્યાં મિત્રો આપણો બાઇક પડ્યું છે, તો હવે આપણે જવાનું છે ઘરે બાઇક લઈને.
વરસાદ આવશે લાગે આજે. તો મિત્રો, અમે ખેતર ગયા હતા અને દર્શન કરીને પાછા ઘરે આવી ગયા. ઘરે આવીને અત્યારે તો સાંજનો સમય થઈ ગયો છે, એટલે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ.